કલોંજીમાં ભાઈ ફૂકણી ચાલુ થઈ ગઈ છે, જોઈ લ્યો. બાસકા કંઈક ભરાણા કેટલા નીકળું ભાઈ, સાત આઠ વીઘા જેવું નીકળી ગયું. બાકીનું બીજું બધું ચાલુ છે કામકાજ. આજે સવારમાં ચાલુ કરી કાઢવાની. હજી ઓલા ખેતરના ભર બાકી, ઉપર આ વચ્ચેનું આપણું જે અત્યારે હારવાનું ચાલુ છે એ, અને ઓલા ખેતરના હરાઈ ગયા. હો ભર હતા, જોઈ કેટલીક થાય. લગભગ તો આપણા અંદાજ પ્રમાણે આઠ આઠ નવ નવ મણ જેવી થવી જોઈએ, આઠ નવ મણ જેવું થાય. અને જંગીર છે ભાઈ, જંગીર ઓર વાળા દેવા માંડ્યા હવે, જોઈ લ્યો, જાલી જાલીને દે. દસ મેચ થ્રેસર. કાંદું બાંધું ભાઈ થાય નહીં, જ સવારની ફૂકણી હાલે, બે ભારી જેવું થયું. હવે સાંજ સુધી હાલીએ બસ, બીજી બે ભારી થાય, આમને આમ કન્ટિન્યુ હાલશે. બાકી બધું ગમે એવડી ચોખ્ખી દેવાની. છેટેથી ભર હારવાના હતા ને સવારમાં, તો એ તો ભાઈ ટ્રેક્ટરની તાણ પડતી હતી, આવે એવું જાય, આવે એવું જાય, શૂટ થતું જાય. કેટલીક થાય ભાઈ સાંજે ખબર પડે, હાલી રહે સાંજે લગભગ પૂરું થઈ જાય કામકાજ, કંઈ ખબર પડે. તો ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો ને. ભેહું પાંચ વાગ્યામાં દોઈને ભાઈ આવી ગયા હતા. પાંચ વાગ્યામાં ભેહું દોવાની, પછી ભાઈ થ્રેસર હાલતું, ભાઈ ફૂકણી હાલતી કરી, એટલા બધા કામ ભેગા હાલતા. હે દોરીયું બાંધી દીજો ભાઈ, દોરીનો થપ્પો થઈ ગયો ઓલી બાજુ. હવે બધી દોરી ખીલવામાં કાયમ આવી જાય પાછી આપણે, એ બાસકી ખીલવામાં કાયમ આવી જાય. અને કલોંજી ભાઈ ચોખ્ખી કરવી નહીં, થોડીક અઘરી હોય. થ્રેસરમાં જેવી તેવી આવે ચોખ્ખી, બહુ નહીં આવે, મીડિયમ આવે. જો કે થ્રેસર ના કહેવાય, જંગી ફૂકણી કહી શકી એવું છે. હે આપણું દેખે ભાઈ સ્લો આરપીએમમાં પડ્યું છે અત્યારે. આપણો મહિન્દ્રાનો ખૂટ્યો હાલે છે ભરમાં, અને ઓલું મહિન્દ્રા છે. ટેપ બેપ વગાડી પણ કોપીરાઇટ આવી જાય ને ભાઈ, નકર તો વગાડી દઈ. તો બન્યા રહેજો કન્ટિન્યુ, જોઈએ સાંજ સુધીમાં કેટલું થાય છે કામકાજને, કેટલીક થાય છે કલોંજી.
કલોંજી નીકળી ગઈ ભાઈ. ભૂકી આપણે નાખી દીધી હેઠે, કેમ કે જો અહીંયા વસારે કરી હતી, પણ કાલે પવનભાઈ થોડોક અવરો હતો ને, એટલે અહીંયા ભૂકી પડી હતી. જો અહીંયા આપણે આમાં ખેતરમાં દેખાય ને. પછી સવારે સીપીએ ધક્કો મારી દીધો. અત્યારે પારા ફોરવાનું કામ ચાલુ છે, જોઈ લે. બાકી કેમ બની જાય ને. બાકી જો આ પારી એક ફોયરા વગરની છે, બાકી આ બધી ફોરાઈ ગઈ. પારી ફોરીને ભાઈ આખી હતી આપણે બીજા બધા. જો કે આમાં ફાંગા મારો, પલટી પ્લાવ જે કઈ આ રીતના આખો ફાટો ભરીને પારી આખી તોડીને ક્યારામાં પથ્થરાતી જાય, એટલે જમીન ભાઈ રેવલ થતી જાય. જોઈ લ્યો, અહીંથી બાકી છે. ઓલું ખેતર હાલી ગયું, આ હાલી ગયું. ભૂક્કી ભાઈ આપણે છે ને આને હવે પરવા ચોમાહા પરવા ઉનાળે ભર્યું ખાતર ભેગી. અત્યારે પલળવા દે હું આખું ચોમાહું, પછી એની ઉપર નાખ્યું યુરિયા. ચોમાહું પલળ, ચોમાહા બેસી યાર વરસાદ થઈ જાય, પછી એની ઉપર યુરિયા નાખી દે હું, એટલે હાવ હળી જાય. બાકી બગલા રખડે છે. અને ભાઈ કલોંજીની વાત કરીએ તો આપણે કેટલી થઈ, શું છે, કેટલા બાસકા થયા, જો કે કેટલી ઓલી શું કહેવાય મણ થઈ. તો ભાઈ આ આપણું ખેતર છે સત્તર વીઘા. સત્તર વીઘામાં આપણે જે ઓલો માંડવી પડી હતી ને એ એક નીકળી જાય, એટલે સોળ વીઘા જેવી કલોંજી હતી. સોળ વીઘામાં કલોંજી ભાઈ આપણે થયા છે પાસઠ બાસકા, સાઠ ને પાંચ બાસકા બે બે મણના, એટલે સોથી હવા સો મણ, એટલે કે સો અથવા તો એકસો ને પચીસ મણ જેવી અંદાજ છે આપણે. જોકે આપણે બાસકું જોઈખું તો એ કંઈ નથી, પાક્કો અંદાજ જ છે. સોથી હવા સો મણની અંદર થાય. સોળ વીઘા જમીન વાવેલું હતું. તો ભાઈ હિસાબ કરીને કમેન્ટમાં કહેજો કે કેટલી થાય એક વીઘે. આપણા અંદાજ પ્રમાણે આઠ આઠ નવ નવ મણ જેવી થવી જોઈએ. અને ભાઈ આજે રાત્રે પાછું વળી બીજા ખેતરમાં હમણાં ભાઈ વિડીયો મૂકવાનો ટાઈમ નથી મળતો, કારણ કે ફૂકણીનું કામ હાલે છે, કલોંજી બધી કાઢવાની વાઢવાનું બધું પતી ગયું, કાઢવાની ચાલુ થઈ છે, એવું બધું કામકાજ ચાલુ હોય એટલે ડેઈલી ભાઈ વિડીયોનું નથી ટાઈમ મળતો. હજી પાંચ દસ પાંચ સાત દિવસ ડેઈલી ટાઈમ નહીં મળે, જ્યાં ટાઈમ મળીએ ત્યાં વિડીયો નાખ્યો. અને ભાઈ મેન આપણે કલોંજીની વાત કરવાની હતી, એટલે કાલના વિડીયોમાં આગળના વિડીયોમાં આપણે કાઢવાનું ચાલુ હતું ને ત્યાં એક ક્લિપ લીધેલી છે, એ આગળ આવી જાય. બાકી બસ જો પારી બારી ફોરીને પછી એ કલોંજી આપણી જ્યાં પડી છે ત્યાં બતાવ્યું કે કેટલી છે, કેવડા બાસકા છે અને શું છે બધી. આપણે ભાઈ લાઈવ ડેમો જ બતાવી દઈએ. કાલે નીકળતી હતી, આગળ ક્લિપમાં તમે જોયું હોય છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો.
આંબામાં ભાઈ મોર આવ્યા હતા, એ બધા ખરી ગયા ને હવે કોરાઈ ગયા. જોઈ જોરદારના જારિયા મોર હતા આમાં. એવડા આંબામાં ના રહીએ, મોર આવ્યા હતા. આ ભાઈ ઓલો બગડી ગયો હતો ને આંબાને જો ઉપર ઉપરથી આપણે કાપી નાખ્યો તો હવે હલામો કોર આવે છે. અને ઓલો બારમાસી છેલ્લો આંબો અને આ એક કોરાઈ ગયો. વાત ભાઈ કલોંજીની હજી ભાઈ અલર આમનામ પડ્યો અહીંયા. હું આપણે ભાઈ કેબલ ને લાઈન ને બગીચામાં પાણી આવે ને એને હાટું લેવા આવ્યા હતા ને ફેરવવા. મેં કીધું કલોંજી બતાવી દઈ. અહીંયા છે જો કલોંજી આપણી વેચાઈ ગઈ ને વેચાણી નથી એવું છે. લગભગ આજ સાંજે કે કાલે ભરાઈ જાય. જોઈ છે કેવાક ભાવ મળે. છ છ ની ત્રણ, છ તેરી અઢાર, અઢાર તેરી ચોપન, પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ. અને બે બાસકી ભાઈ જે ચોખ્ખી કરવાની છે ને એ ઓલા ખેતરે વહી ગઈ છે, ત્યાં ફૂકણી આવવાની છે એટલે એટલે આટલી ભાઈ થઈ છે. હોય કેવી જો આવી કાળું બ્લેક ગોલ્ડ, કાળું હુનું છે ભાઈ, કાળું હુનું. આજ સાંજે લગભગ ભરાઈ જાય. આપણે ભાઈ આગળ કહી દીધું બધું કેટલી એટલી થઈ ને ભાઈ. હવે તમે કમેન્ટ કરી દેજો કેટલી થાય. બાકી બસ જો ટ્રેક્ટર રાખવાનું કલાક એકનું કામ છે, પછી પાછું ફૂકણી ચાલુ થઈ જાય લગભગ છ વાગે. તો તો મળશું ભાઈ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.